gujarat ના આરોગ્ય કર્મચારીઓનું આંદોલન આજે પણ ચાલુ રહ્યું છે. ભાજપ સરકારે પાટનગરની કિલ્લાબંધી કરી આરોગ્ય કર્મચારીઓને ગાંધીનગર પહોંચતા રોકવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે 1000થી વધુ આંદોલનકારીઓની અટકાયત કરી દીધી છે. આમ છતાં ગુરુવારે સાંજે 7:30 વાગ્યે આંદોલનકારીઓએ ગાંધીનગરમાં જ મીણબત્તીનો પ્રકાશ રેલાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાટનગરમાં તેમની હાજરીનો પરચો બતાવ્યો હતો. ભાજપ સરકાર સામે આરોગ્ય કર્મચારીઓના આંદોલનનું આ તણખલું મોટી આગ ફેલાવી શકે છે. આરોગ્ય કર્મચારીઓ તેમની માંગ પર અડગ છે. તેમણે સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે જ્યાં સુધી ઠરાવ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. તેમણે ભાજપ સરકાર પર તેની પડતર માંગો પૂરી કરવા માટે દબાણ કર્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આંદોલન કરનારાઓને હડતાલ સમેટી લેવા ધમકી આપી છે. તેમણે આરોગ્ય સેવાને આવશ્યક સેવા જાહેર કરી આરોગ્ય કર્મચારીઓને એસ્મા લાગુ કરવાની પણ ધમકી આપી છે.
મારું નામ ભાવના છે. હું કચ્છથી આવી છું અને હું કચ્છ મહામંડળમાં મુખ્યમાં મુખ્ય કન્વીનર છું. અને આજે બીજો દિવસ છે, તો આજે અમારો જુસ્સો એટલો જ છે ભારે, કેમ કે સરકારે અમારી ઉપર એસ્મા લગાવી છે, અમને નોટિસો ફાળવી છે, પણ નોટિસોનો પણ અમે કોઈ જ અમે એનો નહીં કરીએ, અમે કોઈ હાજર નહીં થાય. અને અમને જ્યાં સુધી ઠરાવ નહીં થાય, બે એક્ઝામ રદ અને ટેકનિકલમાં સમાવેશ, ત્યાં સુધી અમારા 20,000 કર્મચારીઓ કોઈ પણ હાજર નહીં થાય. ગમે તેવી એસ્મા લગાવે કે ગમે તેવી નોટિસો ફટકાવે, કોઈ હાજર નહીં થાય. અને બીજા દિવસે પણ અમારા લોકોનો કર્મચારીનો જુસ્સો એટલો જ છે ને એટલો જ રહેશે. કર્મચારી એકતા જિંદાબાદ.